આજે 2જી ઓક્ટોબર મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલની અધ્યક્ષતા હેઠળ સ્ટેચ્યુ પાર્ક ખાતે મહાત્મા ગાંધીની પ્રતિમાને શ્રદ્ધાસુમન અર્પણ પુષ્પાંજલિ અર્પી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિતના સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરોએ પુષ્પાંજલિ અર્પી હતી. તો બીજી તરફ નગરપાલિકાના સભાખંડ ખાતે ગાંધી જયંતિ નિમિત્તે મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી હતી. આ અવસરે પાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, પાલિકાના સભ્ય સંદીપ પટેલ, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિતના સભ્યો અને શિક્ષણ સમિતિના સભ્યો અને પાલિકાના કર્મચારીઓ હાજર રહી મહાત્મા ગાંધીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી હતી.